નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. 29 માર્ચ પછી આ ત્રણ રાશિઓએ સાવચેત રહેવું જોઈએ. શનિ આઠમા અને ચોથા ભાવમાં 12મા ભાવમાં પ્રવેશ કરશે. અણધારી ઉથલપાથલ થઈ શકે છે. જ્યારે શનિ આઠમા અને ચોથા ભાવમાં 12મા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે એવું કહી શકાય કે શનિ આ રાશિઓમાં લોખંડની સ્થિતિમાં પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો ક્ષમાશીલ સ્થિતિમાં પ્રવેશ કરે છે. વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. ભાવમાં પ્રવેશ કરે છે ત્યારે એવું કહી શકાય કે શનિ આ રાશિઓમાં લોખંડની સ્થિતિમાં પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો ક્ષમાશીલ સ્થિતિમાં પ્રવેશ કરે છે. વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે, જેને સૌથી ધીમી ગતિનો ગ્રહ પણ કહેવામાં આવે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આ સાથે સમગ્ર રાશિચક્ર પૂર્ણ કરવામાં લગભગ 30 વર્ષ લાગે છે. શનિ લોકોને તેમના કર્મ અનુસાર ફળ આપે છે. અહીં ઉલ્લેખનીય છે કે શનિ વર્ષ 2025માં તેની મૂળ ત્રિકુભ રાશિ છોડીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે. શનિ મીનમાં પ્રવેશ કરતાની સાથે જ તે લોખંડની સ્થિતિમાં કેટલીક રાશિઓની રાશિમાં પ્રવેશ કરશે. શનિની લોખંડની સ્થિતિને કારણે આ ત્રણ રાશિઓએ સાવચેત રહેવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, મેષ રાશિ. શનિ મેષ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે આ રાશિના 12મા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં મેષ રાશિના લોકો માટે શનિની લોખંડની ચાલ ફાયદાકારક રહેશે નહીં. આ રાશિનો સ્વામી મંગળ તેની નીચ રાશિ કર્ક રાશિમાં રહેશે. આ સાથે શનિ સાથે ષષ્ટક યોગ બનાવી રહ્યો છે.
શનિ કુંભ રાશિમાં હોવાથી તમને ઘણા ફાયદા મળી શકે છે. આ ઘણા ફાયદા મળી શકે છે. આ ઉપરાંત ગુરુ બીજા ભાવમાં હોવાથી તમને અપાર ધન અને સંપત્તિ પણ મળી શકે છે. શનિ મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ આ રાશિમાં અડધો સાથી શરૂ થશે. 29 માર્ચથી શનિની લોખંડી સ્થાપના શરૂ થશે. આ સાથે ઘરમાં અશાંતિનું વાતાવરણ બની શકે છે. જો તમારી પાસે વાહન છે તો થોડી સમસ્યા થઈ શકે છે. શનિ બારમા ભાવમાં હોવાથી બિનજરૂરી ખર્ચ થઈ શકે છે. તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે નાના કાર્યોમાં વધુ મહેનત કરવી પડી શકે છે. કોઈ સંબંધી જૂઠું બોલી શકે છે અને પૈસા પડાવી શકે છે. માનસિક તણાવ, મૂંઝવણ, સાંધાના દુખાવા જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. નોકરી અને વ્યવસાયમાં સમસ્યાઓ આવી શકે છે. લોકોએ આ સમયે માનસિક શાંતિ માટે યોગ, ધ્યાન અથવા ધીરજની પદ્ધતિઓ અપનાવવી જોઈએ. તણાવથી દૂર રહેવા માટે પરિવારમાં સમાધાન અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાવાથી ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સાથે ખર્ચ પર નિયંત્રણ રાખવું અને અણધાર્યા નુકસાનથી બચવા માટે વ્યવસ્થિત આયોજન કરવું મહત્વપૂર્ણ છે. મેષ રાશિ માટે શનિનો આઠમા, ચોથા અને બારમા ભાવમાં પ્રવેશ ખૂબ મહત્વપૂર્ણ છે અને તે જીવનના વિવિધ ક્ષેત્રોમાં અસર કરી શકે છે. આ સમયગાળામાં તમને ઘણી જાગરૂકતા અને સાવચેત રહેવાની જરૂર છે. શનિ ગ્રહ કર્મ અને ન્યાયના પ્રતીક છે અને જ્યારે તે આ સ્થાન પર છે ત્યારે અણધારી ઉથલપાથલના સંકેતો મળે છે. આ સ્થિતિમાં વ્યક્તિના સ્વાસ્થ્ય, વ્યક્તિગત સંબંધો અને વિત્તથી જોડાયેલા વિષયોમાં પડકારો આવી શકે છે.
આ સમયગાળામાં અનિચ્છનીય ખર્ચો વધવાનો શક્ય છે અને આર્થિક સ્થિતિ પર ખાસ ધ્યાન આપવું પડશે. શનિનો આ દશા તમારા માટે આંદોલનકારક થઈ શકે છે, પરંતુ જો તમે યોગ્ય આયોજન અને શિસ્ત સાથે કામ કરો છો, તો આ સમયગાળો તમને મોટો જીવનપાઠ શીખવશે. તમને કાર્યક્ષેત્રમાં પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારું ધીરજ અને મહેનત તમને સફળતા તરફ દોરી જશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જૂની બીમારીઓનો સામનો કરવો પડી શકે છે અથવા નવો સ્વાસ્થ્ય સંકટ આવી શકે છે, તેથી આરોગ્ય વિશે સાવધાની રાખવી જરૂરી છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા પરિવાર અને નજીકના લોકો સાથે મજબૂત સંબંધો બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તેમના સહયોગથી તમે આ પડકારોને વધુ સરળતાથી ઝીલી શકશો. મેષ રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન નવા રોકાણ અથવા મોટા નિર્ણય લેતા પહેલા સંપૂર્ણ વિચારો કર્યા વિના આગળ વધવું જોઈએ નહીં. આ તમામ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને શનિની આ સ્થિતિ તમને તમારા જીવનમાં સ્થિરતા લાવવા માટે સારા ભવિષ્ય માટે તૈયારી કરવાનો અવકાશ આપે છે. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ 29 માર્ચે તે મીન રાશિમાં પ્રવેશ કરશે અને આઠમા ઘરમાં પ્રવેશ કરશે. આ સાથે કાંટાળા શનિની છાયા આ રાશિમાં શરૂ થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. આ રાશિના લોકોને કોઈ બીમારીનો સામનો કરવો પડી શકે છે. બીમારીને કારણે તમારે લોન લેવી પડી શકે છે. કોર્ટ કેસોમાં તમને સફળતા મળી શકે છે, પરંતુ તમારા સારા પૈસા ખર્ચાઈ શકે છે. તમે અણધાર્યા ખર્ચાઓથી પરેશાન થઈ શકો છો. આ ઉપરાંત સાસરિયાઓ સાથે કોઈ ગંભીર મુદ્દા પર ચર્ચા થઈ શકે છે.
કાર્યક્ષેત્રમાં ઉતારચઢાવ પણ આવી શકે છે. તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. શનિના ખરાબ પ્રભાવોને રોકવા માટે શનિ સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો. હનુમાન ચાલીસાના પાઠની સાથે બજરંગબલીને બુંદીના લાડુ ચઢાવો, જે શુભ પરિણામો લાવી શકે છે. આ સાથે નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું અને નિર્ણયો લેવામાં ધીરજ રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. કર્ક રાશિના જાતકો માટે શનિનો આ સમયગાળો પોતાને શિસ્તબદ્ધ અને મજબૂત રાખવા પર ભાર મૂકે છે, જેમાં સંકેતો સાવચેત રહેવાની જરૂર છે. કર્ક રાશિ માટે 29 માર્ચ પછી શનિ ગ્રહના આઠમા, ચોથા અને 12મા ભાવમાં પ્રવેશ થવાથી તેમના જીવનમાં અનેક મથામણ અને પડકારો ઊભા થઈ શકે છે. શનિ ગ્રહ કર્મફળના પ્રતીક છે અને જ્યારે તે આ સ્થાનોમાં સ્થિત થાય છે, ત્યારે તે જાતકના જીવનમાં વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ બદલાવ લાવવાનું સંકેત આપે છે. આ સ્થિતિમાં જાતકને ખાસ કરીને સ્વાસ્થ્ય, સંબંધો અને આર્થિક બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે. શનિના આ સ્થાનમાં ગોચર કરવાથી જાતકના જીવનમાં અણધારી ઘટનાઓ બનવાની શક્યતાઓ વધી શકે છે. ખાસ કરીને શરીર સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જૂની બીમારીઓ ફરીથી સક્રિય થઈ શકે છે અથવા નવું તબિયતનું તંગદિલી આવી શકે છે. આ ગોચરના કારણે કાર્યક્ષેત્રમાં અવરોધો અને વિલંબનો સામનો કરવો પડી શકે છે. કર્ક રાશિના જાતકોએ કાર્યસ્થળે મજબૂત નીતિ અપનાવવી પડશે અને ધીરજ રાખવી પડશે. આ સમયગાળામાં સાવચેતીપૂર્વક નિર્ણય લેવું જરૂરી છે, કારણ કે અણધાર્યા નુકસાનનો સંકેત મળી શકે છે. શનિનો આ પ્રવેશ પરિવારના સંબંધોમાં તણાવ અને અનબનના સંકેત આપે છે.
પારિવારિક વાતાવરણમાં શાંતિ અને સમજૂતી જાળવવા માટે જાતકોએ વધુ પ્રયાસ કરવા પડશે. કર્ક રાશિના લોકો માટે શનિનો આ ગોચર જીવનમાં આકાશપાતાળના ફેરફારો લાવી શકે છે, પરંતુ જો જાતક યોગ્ય આયોજન અને શિસ્ત સાથે આગળ વધે તો આ સમયગાળો તેમને મજબૂત બનવાની તક પણ આપી શકે છે. શનિ ગ્રહ તમારા જીવનમાં નવો પાઠ શીખવવા માટે તૈયાર છે અને આ સંજોગોમાં તમે તમારા જીવનના મુખ્ય ઉદ્દેશ્યો પર ધ્યાન કેન્દ્રિત કરીને મોટા ફાયદા મેળવી શકો છો. નંબર 3. ધન રાશિ. શનિનું ગોચર ધન રાશિના લોકો માટે ખૂબ સારું રહેશે નહીં. 29 માર્ચથી શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને આ રાશિના ચોથા ઘરમાં રહેશે. આવી સ્થિતિમાં શનિ મહારાજ આ રાશિમાં લોખંડના દરે ભ્રમણ કરશે. આ ઉપરાંત શનિની છાયા પણ આ રાશિમાં શરૂ થશે. આવી સ્થિતિમાં ઘરમાં પરિવાર સાથે અણબનાવ થઈ શકે છે. પરિવાર સાથે અંતર વધી શકે છે. કામના કારણે અથવા અન્ય કોઈ કારણોસર તમારે તમારું સ્થાન બદલવું પડી શકે છે, જેના કારણે તમારે ઘણી શનિની લોખંડની ગતિને કારણે જીવનમાં નાની મોટી સમસ્યાઓ ઊભી થતી રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારે માનસિક તણાવનો પણ સામનો કરવો પડી શકે છે. તમારા નોકરી અને વ્યવસાયમાં તમે કરેલી મહેનત ફળ આપશે નહીં. આવી સ્થિતિમાં તમે ચિંતિત થઈ શકો છો. તમારા કામનો શ્રેય કોઈ બીજું લઈ શકે છે. તમે તમારી માતાના સ્વાસ્થ્ય વિશે ચિંતિત હોઈ શકો છો. 29 માર્ચ પછી જ્યારે શનિ ધન રાશિના 12મા, 8મા કે ચોથા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે આ સમયગાળો વધુ પડકારજનક બની શકે છે. આ સમયગાળા દરમિયાન ધન રાશિના લોકોને કેટલીક અણધારી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે.
આ સમયગાળા દરમિયાન તેઓ નાણાકીય નુકસાન, કાર્યસ્થળ માં વિક્ષેપો અને કૌટુંબિક મતભેદનો અનુભવ કરી શકે છે. શનિના લોખંડી પ્રભાવને કારણે ધનુ રાશિના લોકોએ સફળતા માટે સખત મહેનત કરવી પડે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળો કેટલાક લોકો માટે ચિંતાનો વિષય બની શકે છે, ખાસ કરીને તણાવ, થાક અને માનસિક અશાંતિ. આ સમયગાળા દરમિયાન જોખમી નિર્ણયોથી દૂર રહેવું, શનિના પ્રભાવને ઓછો કરવા માટે શનિવારે લોકોને દાન આપવું, હનુમાનજીની પૂજા કરવી અથવા શનિના મંત્રોનો જાપ કરવો જેવી શનિ સંબંધિત ધાર્મિક પ્રવૃત્તિઓ કરી શકે છે. આ સાથે લોકોએ આ સમયગાળા દરમિયાન યોગ, ધ્યાન અને શાંતિપૂર્ણ જીવનશૈલી અપનાવવી જોઈએ, જેથી તેઓ તણાવ ઘટાડી શકે અને શ્રેષ્ઠ પરિણામો મેળવી શકે. શ્રદ્ધા અને ધીરજ રાખવાથી આ સમયગાળો સરળ બની શકે છે. ધન રાશિ માટે 29 માર્ચ પછી શનિ ગ્રહના આઠમા, ચોથા અને 12મા ભાવમાં પ્રવેશને કારણે જીવનમાં અનેક મોટી ઉથલપાથલ અને પડકારો આવી શકે છે. શનિ ગ્રહ કર્મ, ન્યાય અને જટિલતાઓનું પ્રતીક છે અને તેના આ સ્થાનમાં ગોચર કરવાનો પ્રભાવ ધન રાશિના જાતકોના જીવનના વિવિધ ક્ષેત્રોમાં જોવા મળી શકે છે. આ ગોચર દરમિયાન જાતકોને તેમના જીવનમાં વિશેષ ધ્યાન આપવાની જરૂર છે, ખાસ કરીને આરોગ્ય, નોકરી, આર્થિક વ્યવહાર અને સંબંધોમાં. આ ગોચરના કારણે જાતકના આરોગ્યમાં અણધારી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો જાતકે અગાઉથી કોઈ આરોગ્ય સંબંધિત સમસ્યા અનુભવી હોય, તો તે વધુ ગંભીર રૂપ ધારણ કરી શકે છે. શારીરિક અને માનસિક આરોગ્ય પર ખાસ ધ્યાન આપવા અને આરોગ્ય મંત્રોનું પાલન કરવાની જરૂર છે. આર્થિક રીતે આ સમયગાળો અવિશ્વસનીય રહેશે. અચાનક ખર્ચ વધવાનું શક્ય છે, જેના પરિણામે જાતકોના નાણાકીય વ્યવસ્થાપનમાં વિઘ્નો આવી શકે છે.
મોટું રોકાણ કરવાથી બચવું અને પૈસાનો સાવધાનીપૂર્વક ઉપયોગ કરવો ઉત્તમ રહેશે. કાર્યક્ષેત્રમાં શનિનો આ ગોચર ધીરજ અને મહેનતની કસોટી લાવી શકે છે. નોકરીમાં વરિષ્ઠ અધિકારીઓ અથવા સહકર્મચારીઓ સાથે તણાવ ઊભો થઈ શકે છે અને કાર્યમાં વિલંબ અથવા અડચણનો સામનો કરવો પડી શકે છે. ધન રાશિના જાતકોને આ સમયગાળામાં અત્યંત પ્રતિબદ્ધ અને ધીરજપૂર્વક રહેવું પડશે. તે જ સમયે ધીરે ધીરે નાની મોટી સફળતાઓ પ્રાપ્ત થશે જે આશાઓને જીવંત રાખશે. આ સમયગાળો જીવનમાં આત્મમંથન અને અધ્યાત્મ માટે શ્રેષ્ઠ છે. જાતકોને તેમના જીવનના હેતુઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને આગળ વધવું જોઈએ. ધન રાશિના લોકોને આ સમયમાં સાવચેત રહેવું, ધૈર્ય રાખવું અને શનિ ગ્રહની શિક્ષાઓથી શીખવાની તક મેળવવી જોઈએ. શનિનો આ ગોચર જાતકોના જીવનમાં મુશ્કેલીઓ લાવે છે, પરંતુ તે સાથે મજબૂત અને સ્થિર જીવનશૈલી માટેનો માર્ગ પણ પ્રસ્તુત કરે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.